આહિરની ઉદારતા ભાગ પાંચમો. ધીરે ધીરે વિકમસિંહના મનની રજે રજ વાત જાણી લીધી. વાતોમાં ને વાતોમાં સાંજ પડી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડામાં હરણાની હેતપ્રીત એણે દીઠી હતી અને આઈ આઈ એણે આ બે જણાને ઝૂરી ઝૂરીને મરતા જોયા. એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. એનાથી આ બે મનખની વેદના દેખી નહોતી જાતી. દી આથમ્યું એટલે પોતે ઉઠ્યો. ફળીમાં માતાની દેરી હતી તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવવા બેઠો. પોતે માતાનો ભગત હતો ને માતાજીનો ભૂવો પણ હતો. રોજ રોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવીને પોતે જાપ કરતો. આજ માળા ફેરવીને એણે માતાજીની સ્તુતિ ઉપાડી. શબદ ગાજવા લાગ્યા તેમ તેમ એના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટે ગોટા ધુમાડા ઉઠ્યા ને લખમસિંહની હાક ગાજી ઉઠી. દેવી એના સરમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે અને ત્યાં જ એણે હાક સાંભળી ને સાંભળતા જ બહાર દોડી આવી. આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓહાણ આવી ગયું. વિકમસિંહને ઢંઢોળીને કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિકમસિંહ દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ એને માથે મૂકીને આશીર્વાદ આપ્યા, ખમા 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 તુને બાપ. માથે હાથ અડાડતા તો કોણ જાણે સાથી વિકમસિંહના દેહમાં ઝણઝણાટ થઈ ગયો. ખાલી ખોડિયામાં દૈવતનો ધોધ વછૂટ્યો. લખમસિંહને શાંતિ વળી એટલે બે જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું, કાં ભાઈ, શું લાગ્યું, શું થાય છે? તેજ ભર્યો વિકમસિંહ શું બોલી શકે? રૂવાડે રૂવાડું ઊભું થઈ ગયું હતું. અંગે અંગમાં પ્રાણ પ્રગટ્યો. ચહેરા ઉપર માતાજીનો આશીર્વાદ જેવી શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું બોલાયું, ભાઈ, મારા જીવનદાતા માતાજીની મહેર થઈ ગઈ, મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારોય મનખો હુધરો, હુંય ભવ તરી ગયો એમ કહીને એણે સાદ કર્યો, સોનબાઈ બહાર આવ. સોનબાઈ આવીને ઊભી રહી. આયરાણી બધુંય સમજી ગઈ, શું હતું ને શું થઈ ગયું. આ સાચું છે કે હપનું છે કાંઈ ન સમજાયું. મારા ગુના માફ કરજે, તું પગથી માથા લગી પવિત્ર છો. આ તારો સાચો ધણી. એને હુખેથી બે જણા પાછા ઘેર જાઓ. માતાજી તમને સુખી રાખે ને ઝટ મીઠા મોં કરાવે.
વિકમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો, ગડગડો થઈ ગયો ને બોલ્યો, લખમશીભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કોઈ વળે એમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું ઘરે જાઉં. લખમસિંહે રાજી ખુશીથી હા પાડી ને સવાર થતા જ ગાડું જોડ્યું. સોનબાઈનો હરખ હૈયામાં માતો નથી. વિકમસિંહ ગાડાની વાહે ઘોડી ઉપર આનંદમાં મનમાં ને મનમાં લખમસિંહના ગુણ ગાતો ચાલ્યો આવે હે. વિકમસિંહને ઘેર પહોંચ્યા, એનું આખું કુટુંબ રાજી થયું. બીજે દિવસે લખમસિંહે જવાની રજા માંગી. પોતાના કાકાની સલાહ લઈને વિકમસિંહે બેન રૂપીને લખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહે ખુશીથી કબૂલ કર્યું. આસપાસથી નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિકમસિંહે રૂપીના લગ્ન કરી સારી રીતે કરિયાવર આપી બેનને લખમસિંહના ભેડ ભેડી સાસરે વળાવી.